પર્યાવરણ સુરક્ષા અને હરિયાળી વધારવાના ઉમદા હેતુ સાથે સુરતના કૈલાસનગર ખાતે આવેલા શંખેશ્વર કોમ્પ્લેક્સના રહીશોએ એક અનોખું અભિયાન હાથ ધર્યું છે. સુરતના કૈલાસનગર સ્થિત શંખેશ્વર કોમ્પ્લેક્સના રહીશોએ પર્યાવરણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવી છે. એક કે માં કે નામ અભિયાન હેઠળ સોસાયટીના બસો મીટરના રોડ પર કુલ એકસો એક વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. આ સોસાયટીમાં આશરે આઠસો પરિવારો વસવાટ કરે છે અને તેમાંથી બસો પચાસથી વધુ ઉત્સાહી લોકોએ આ અભિયાનમાં સક્રિયપણે ભાગ લીધો હતો. વૃક્ષારોપણ પહેલા સોસાયટીના રોડની સફાઈ પણ કરવામાં આવી હતી, જે તેમની સ્વચ્છતા પ્રત્યેની જાગૃતિ દર્શાવે છે. વાવેલા વૃક્ષોમાં જાંબુ, લીમડો, પીપળો સહિતના વિવિધ પ્રકારના એકસો એક રોપાઓનો સમાવેશ થાય છે, જે ભવિષ્યમાં આ વિસ્તારને વધુ હરિયાળો બનાવશે. આ પહેલ અન્ય સોસાયટીઓ અને સમુદાયો માટે પણ પ્રેરણાદાયક બની રહેશે.
શંખેશ્વર કોમ્પ્લેક્સ ગ્રુપ જે કૈલાસનગર એરિયામાં આવ્યું છે, એ એક સોસાયટી છે. આઠ બિલ્ડિંગની આખી એક સોસાયટી છે, જે બસો મીટરનો રોડ લાગે છે. એ રોડની અંદર આજે અમે સંપૂર્ણ પોતાની જવાબદારી નિમિત્તે એકસો એક ઝાડનું વાવેતર કર્યું છે. એ ઝાડ એટલે કે અમારી માટે એક માં, એક માં કહેવાય છે. એક માતા કે નામ પે એક પેડનું આ આયોજન કર્યું છે. મોદી સાહેબે બે હજાર ચોવીસની અંદર આ મન કી બાતમાં કાર્યક્રમમાં કહેવામાં આવેલું હતું કે એક વૃક્ષ લગાવો और એક માં કો ઉછેરો. એ રીતે આજે અમે એકસો એક માને ઉછેરવામાં આવ્યું છે. અને સુરત શહેરની અંદર સુરત રેલવે સ્ટેશનથી લઈને મજુરા ગેટ એરિયા સુધીમાં આ એક જ એવી સોસાયટી હશે કે આવતા એક મહિનાની અંદર તમે જે કોઈ બી માણસ અહીંયાથી પસાર થાય તો એને એવું લાગશે કે આ ગ્રીનરી નહીં, આ ફોરેસ્ટ એરિયા બનવામાં આવશે. કેમ કે એકસો એક પેડ એટલે કે ઓક્સિજન આપતી આ એક એવી સોસાયટી હશે કે લોકોને અહીંયા હરવા ફરવાનું મજા આવશે.